જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું ચણાના લોટમાંથી બનતા મરચાં બનાવીશું. ફ્રેન્ડ્સ, તમને જોઈને જ ખબર પડી ગઈ હશે કે આ મરચાં એકદમ ટેસ્ટી થયા છે અને બીજી વસ્તુ કે આ મરચાંનો જે મસાલો છે એ એકદમ આપણે સરસ ટેસ્ટી બનાવ્યો છે. તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે મેં આમાં કઈ સામગ્રી નાખી છે અને આ મરચાંને મેં કેવી રીતે તૈયાર કર્યા છે. ફ્રેન્ડ્સ, આ મરચાં મેં મારી રીતે બનાવ્યા છે. કોઈ યુટ્યુબમાં સર્ચ કરીને તમે આવા મરચાં જે બનાવે છે બધાય, એનાથી મેં થોડા અલગ બનાવ્યા છે, કારણ કે શિયાળાની સિઝન છે. હર ઘરમાં આ રીતે શિયાળાની સિઝનમાં આ રીતે એકવાર તો ચણાના લોટના મરચાં બનતા જ હોય છે. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે મેં અત્યારે અહીંયા મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે મરચાંના રેસીપીની, જે અત્યારે 100 ગ્રામ જેટલા મેં અત્યારે મરચાં લીધા છે. હવે મરચાં થોડા તીખા છે, પણ તીખાને બેલેન્સ બી આપણે કરીશું અને બિલકુલ ખાતી વખતે તીખા ના લાગે એની એક ટ્રીક બી સાથે બનાવીશું. તો જુઓ, અત્યારે 100 ગ્રામ જેટલા મરચાં છે અને એક ચમચી ચણાનો લોટ લીધો છે. હવે અહીંયા તમારા કેટલા મરચાં હોય એટલી ક્વોન્ટિટીમાં તમે ચણાનો લોટ લઈ શકો છો. હવે પહેલી પ્રોસેસ આપણે જે મરચાંની રેસીપી બનાવીશું એમાં આ રીતે મરચાંને કાપી લેવાના છે. એનો ડંઠલવાળો ભાગ આ રીતે બે બાજુથી કાપી અને બસ 1 ઇંચ જેટલા આપણે અહીંયા નાના નાના પીસ કરવાના છે. મતલબ કે બહુ મોટા તમને પસંદ હોય, તમારા ઘરમાં તમે કેવી રીતે ખાતા હો એ પ્રમાણે તમારે અહીંયા મરચાંને કટિંગ કરવાનું છે. તો જુઓ, અહીંયા તમારે વચ્ચેથી એક કાપો મારીને બનાવવા હોય, મતલબ કે ચીરીને બનાવવા હોય તો બી તમે કરી શકો છો. તો જુઓ, આ રીતે મેં મરચાંને સરસ કાપી દીધા છે. હવે મરચાંને આપણે સરસ પાણીથી ધોઈ નાખીશું. જુઓ, એકદમ સરસ થોડું પાણી નાખી અને હાથથી મસળી અને મરચાંને ધોઈ નાખવાના છે. ધોઈ અને પછી આ રીતે મરચાંને કોરા બી કરીશું ફ્રેન્ડ્સ, કારણ કે આપણે ડાયરેક્ટ આ મરચાંને તેલમાં નાખવાના છે, તો તેલ જે બધું ગરમ તેલ હોય છે તો મરચાં નાખવાથી બધું આપણા મોં ઉપર સામું ઉડે છે. એટલે આપણે આ એક એક બાય આ રીતે સ્ટેપ બાય સ્ટેપ મરચાં બનાવવાના છે. એવી રીતે નહીં કે મરચાં ધોઈને રાખ્યા અને તેલ થઈ ગયું તો એમાં આ રીતે મરચાંને નાખી દેવાના, એવું નથી કરવાનું. કારણ કે જો આ રીતે કરશો ને તો પાણીનો ભાગ આમાં બહુ ઓછો રહેશે ને તો મરચાં લગભગ 2થી 3 દિવસ સુધી સારા રહેશે. કારણ કે આપણે પાણીનો ભાગ રહેવા દેતા હોય છે તો મરચાં અમુક સમયે બગડી જતા હોય છે. તો જુઓ, એકદમ સરસ કોરા કરી દીધા. હવે અહીંયા પહેલી ટ્રીક મરચાં બનાવવાની મેં તમને આ પહેલી બતાવી છે કે ઘણા ખરા જે યુટ્યુબરને તમે જે સર્ચમાં જોશો એ કાચો જ ચણાનો લોટ અહીંયા ઉમેરતા હોય છે, પણ મેં એ વસ્તુ નથી કરી. મેં અહીંયા ચણાના લોટને લગભગ 2થી 3 મિનિટ આ રીતે શેકી દીધો છે. જુઓ, શેકીને નાખશો તો એનો ટેસ્ટ બી બહુ સરસ આવશે અને બીજી વસ્તુ કે એકદમ સરસ જે મરચાં છે એકદમ આપણા લચકા પડતા નહીં બને, જે મસાલો છે એકદમ છૂટો બને છે. તો હવે તમે જોઈ શકો છો, સરસ લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને ચણાનો લોટ સરસ શેકાઈ ગયો છે. શેકાઈ ગયો છે અને આ રીતે તમે જોઈ શકો છો, જો સ્પેચ્યુલાથી એકદમ થોડોક હલકો લોટ થઈ ગયો છે આપણે જ્યારે ચલાવતા હોય ત્યારે. તો હવે ચણાના લોટને આપણે એક કાઢી અને સાઈડમાં મૂકી દેવાનો છે. જુઓ, આ ટાઈપનો એકદમ સરસ આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે અહીંયા 2 ચમચી જેટલું તેલ લેવાનું છે. અહીંયા તમને અત્યારે તેલ વધારે દેખાય છે, પણ જ્યારે મરચાં બની જશે ને ત્યારે બિલકુલ એકદમ તેલ દેખાશે નહીં. 2 ચમચી જેટલું તેલ લીધું છે, પણ તમે તમારા ઘરના માપ પ્રમાણે તમે અહીંયા તેલ લઈ શકો છો. હવે આપણે અહીંયા જીરું નાખ્યું છે અડધી ચમચી, 1 ચમચી રાઈ નાખી છે. આ બધો મસાલો થોડો વધારે કરશો તો બહુ જ સરસ સ્વાદ આવે છે. ત્યાર પછી અડધી ચમચી મેથીના દાણા લીધા છે અને અડધાની અડધી ચમચી જેટલી મેં અત્યારે અહીંયા જે અજમો છે એ લીધો છે, કારણ કે આ મરચાંમાં અજમાનો ટેસ્ટ બી બહુ સરસ આવે છે અને પચવામાં બી અજમો સારું કામ કરે છે. ચણાનો લોટ કોઈ પણ રેસીપીમાં બનાવતા હોય તો તમે અજમો નાખશો તો ચણાનો લોટ થોડોક પચવામાં ભારે હોય છે, પણ અજમો નાખવાથી એકદમ સહેલાઈથી રહે, પેટને સારું રહે છે. તો હવે આ બધી વસ્તુ ધીમી ગેસ છે મારી અને લાસ્ટમાં મેં અત્યારે અહીંયા હિંગ નાખી છે. હવે મેથીના દાણા બધી વસ્તુ એકદમ તેલમાં ફૂટી જવી જોઈએ, મતલબ કે એકદમ શેકાઈ જવું જોઈએ. અને ત્યાર પછી મેં 1 ચમચી વરિયાળી નાખી છે. અહીંયા તમે જોઈ શકો છો કેટલા બધા મેં મસાલા કર્યા છે. આ રીતે મસાલા કરશો ને તો જ એકદમ સરસ ટેસ્ટી મરચાં તૈયાર થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે એકદમ ધીમી આંચ છે, મેં ફાસ્ટ ગેસે આ કામ કર્યું જ નથી. ધીમી ગેસે આપણે બધા જે મસાલા કર્યા પહેલાં વરિયાળી, મેથીના દાણા, રાઈ, જીરું જે બધી વસ્તુ નાખી છે એને તેલમાં આ રીતે પહેલાં ફૂટવા દેવાનું છે. મતલબ કે આ થોડોક બી ભાગ કાચો ના રહેવો જોઈએ. જુઓ, તમે ચમચો અથવા સ્પેચ્યુલાથી આમ ચલાવતા હો તો તમને ઓટોમેટિક ખબર જ પડી જશે કે આ કાચી વસ્તુ છે કે પાકી ગઈ છે. જો કાચી હશે તો સ્પેચ્યુલામાં નીચે એ રીતે ફરશે, આમ કાચો દાણો હશે ને તો ફરશે, અને જુઓ આ રીતે ફૂટેલો દાણો શેકાઈ ગયેલો હશે તો બિલકુલ ફરશે નહીં. હવે મેં 1 ચમચી અહીંયા તલ નાખ્યા છે. તલ નાખીને સીધું પેનને મેં લઈ લીધું હતું, કારણ કે તલ નાખવાથી બધું જે તેલ છે, તલ ફૂટે છે તો સામે આવે છે. તો આ રીતે પેનને અથવા ગેસ બંધ કરી દેવાનો તલ નાખ્યા પછી, અને પછી સીધા તલ નાખી અને મેં અત્યારે અહીંયા મરચાં ઉમેરી દીધા છે. હવે મરચાં એકદમ સરસ કોરા કરેલા છે, તો બિલકુલ એમાં પાણીનો ભાગ બી નથી અને આ લાંબા ટાઈમ સુધી મરચાં સારા રહે છે. તો તેલમાં મરચાંને બી આ રીતે શેકી દેવાના છે, મતલબ કે થોડાક ઉપર શેકાઈ જાય, સફેદ ભાગ થઈ જાય ત્યાં સુધી ઢાંકી અને લગભગ 2 સેકન્ડ 2 મિનિટ સુધી એને રહેવા દેવાનું છે. તો મસાલા જોડે અને આમાં તેલ જોડે સરસ મરચાં એકદમ તેલમાં સોફ્ટ થઈ ગયા છે. જુઓ, આ રીતે સ્ટેપ બાય સ્ટેપ મરચાં બનાવશો ને આ તો એકદમ સરસ રેસીપી બને છે ફ્રેન્ડ્સ.
મેં મારી ટ્રીકથી બનાવ્યું છે. મેં કોઈ યુટ્યુબમાં કે ક્યાંય કોઈ રીતે જોઈ કે એ રીતે હું રેસીપી બનાવતી જ નથી. મને જેટલું આવડે છે એ રીતે હું મારી રીતે આ રેસીપીને મેં તૈયાર કરી છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે મેં અડધી ચમચી ધાણા જીરું નાખ્યું છે અને અડધાની અડધી ચમચી હલ્દી પાવડર નાખ્યું છે અને સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. હવે આ ત્રણેય વસ્તુને ફરી આપણે અહીંયા મિક્સ કરી દેવાની છે. જેટલો મિક્સ કરશો એટલો જ મસાલો મરચાંમાં એકદમ સ્પ્રેડ થઈ જશે, મતલબ કે એકદમ સરસ ભળી જશે. હવે આ સમયે આપણે અહીંયા એક વાટકી જેટલું પાણી લેવાનું છે. અહીંયા આપણે મરચાંની અંદર પાણી નાખવાનું. જો તમે પાણી એક વાટકી જેટલું નાખશો એટલે બિલકુલ મરચાં છે એકદમ મોળા થઈ જશે, જે તીખાસવાળો ભાગ છે એ બધો બેલેન્સ આવી જશે. હવે એક વાટકી જેટલું આપણે અહીંયા પાણી નાખ્યું છે, એના ઉપર હવે આપણે અહીંયા શેકેલો ચણાનો લોટ નાખી દેવાનો છે. આપણે હર ઘરમાં શું કરતા હોય છે કે કાચો લોટ નાખી દેતા હોઈએ છીએ અને અડધી ચમચી મેં અત્યારે અહીંયા ખાંડ નાખી છે અને ઉપરથી થોડું લીંબુ અડધું નીચોવી દીધું છે. તો છે ને એકદમ ખાટો ગળ્યા સ્વાદ સાથે અને મસાલાથી ભરપૂર આ જે ચણાના લોટના મરચાં બહુ જ સરસ ટેસ્ટી બને છે. જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી જરૂરથી કમેન્ટ કરજો અને કમેન્ટમાં તમને બીજું કંઈ લખવાનું મન ના થાય તો ફક્ત ખાલી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી લખવાનું ના ભૂલતા. તો જુઓ, હવે આપણે ચણાનો લોટ જે નાખ્યો છે એ બહુ જે શેકીને રાખ્યો છે એ બધો અહીંયા સ્પ્રેડ કરી દેવાનો છે પાણી ઉપર. તો જે ચણાનો લોટ છે એ પાણી બધું એબ્ઝોર્બ કરી જશે અને એકદમ સરસ ચણાનો લોટમાં કચાશ તો નથી પણ મરચાં સાથે ભળી બી જશે અને એકદમ આને સીજવા દેવાનો છે. અહીંયા આપણે સ્પેચ્યુલાથી કંઈ ચલાવવાનું નથી, કશું કરવાનું નથી. જેટલું પાણી છે એટલું ચણાનો લોટ બધું શોષી લેશે. પછી આપણે લગભગ એને ઢાંકી અને 3 મિનિટ માટે અહીંયા રહેવા દેવાનું છે. હવે 3 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે સરસ આપણો પાણી છે એ બધું ચણાના લોટને એકદમ શોષાઈ ગયું છે. તો હવે આપણે સ્પેચ્યુલાથી થોડું ચલાવતા રહેવાનું છે, કારણ કે હજુ ચણાના લોટમાં પાણી છે. જેટલું પાણી બળી જશે એટલો જ ચણાનો લોટ છે છૂટો પડવા માંડે છે. પણ ફ્રેન્ડ્સ, આ વસ્તુને તમારે ખાસ ધ્યાન રાખવાની છે, કારણ કે આપણે હર ઘરમાં આ એક વર્ષોથી બનતી એક ટ્રેડિશનલ રેસીપી છે એવું જ હું કહી શકું, કારણ કે દર શિયાળામાં બધાના ઘરમાં આ રેસીપી તો બનતી જ હોય છે. પણ આપણે શું કરતા હોય છીએ, ચણાનો લોટ શેકીને નથી લેતા, ડાયરેક્ટ કાચો જ લોટ અહીંયા ઉમેરી અને પાણી નાખી અને પછી સીજવા દેતા હોય છે. પણ એ રીતે બનાવવા કરતાં તમે આ રીતે બનાવજો તો પેટ માટે બી બહુ જ આ સહેલાઈથી પચી જશે. અને બીજું વસ્તુ કે થોડો ખાટો ગળ્યા સ્વાદ સાથે, અને અહીંયા તમારે લીંબુના ઉપયોગ કરવો હોય તો તમે આમચૂર પાવડર બી અહીંયા ઉમેરી શકો છો અને ગોળ બી નાખી શકો છો. તો લાસ્ટમાં મેં અત્યારે અહીંયા ધાણા નાખ્યા છે. જુઓ, આપણા સરસ આ ચણાના લોટવાળા મરચાં તૈયાર થઈ ગયા છે. ધાણા નાખવાથી એનો ટેસ્ટ સરસ આવે છે. હવે આ પેન ગરમ છે અને આ મરચાં બી સરસ થઈ ગયા છે, તો હજુ થોડું આપણે ધાણા નાખ્યા છે તો ચલાવી અને ઢાંકી અને થોડીવાર રહેવા દઈશું. જેમ ચણાનો લોટ ઠંડો થશે એમ ચણાનો લોટ છે એ બધો છૂટો પડી જશે, કારણ કે આપણો લોટ છે એ બિલકુલ કાચો નથી. તો આ ટ્રીક સાથે બનાવશો ને તો તમારા મરચાં બહુ જ સરસ તૈયાર થઈ જાય છે. અને અત્યારે આપણે શિયાળાની સિઝનમાં ઘણા બધા મરચાં હોય છે આથીને બનાવતા હોય છે, તો એમાંથી એક આ બીજું નવો ઉમેરો કરી અને તમારા ભાણામાં ફક્ત 2 ચમચીની જગ્યાએ 4 ચમચી તમે આ મરચાંને ખાઈ શકશો. મરચાં છે એ તીખા છે, પણ તીખાનો બેલેન્સ બધો જતો રહ્યો છે અહીંયા, કારણ કે આપણે પાણી નાખ્યું છે. તો પાણી નાખવાથી મરચાંની જે તીખાશ છે એ બધી ઉડી જતી હોય છે. તો મસાલા સાથે હવે આપણે આને સીજવા દઈશું, મતલબ કે ગેસ બંધ કરી દીધો છે અને ઢાંકીને રેવા લગભગ 5થી 7 મિનિટ થઈ ગઈ અને તમે જોઈ શકો છો કે મારો મસાલો અને મરચાં એકદમ ઠંડા થઈ ગયા છે. એકદમ ઠંડા થયા પછી તમે જોઈ શકો છો કે જરા બી લોટ છે એ મરચાંમાં ચોંટતો નથી. તો જુઓ, આવી ટ્રીક સાથે બનાવશો ને તો બહુ જ સરસ આ મરચાં તૈયાર થઈ જાય છે, કારણ કે આપણા મરચાં લોટ શેકતા ના હોઈએ છીએ તો કેવો લોટ એકદમ ચીકણો ચીકણો લચકા પડતા મરચાં બનતા હોય છે, પણ એ રીતે મેં નહીં બનાવ્યા. જુઓ, આ રીતે બનાવજો તો તમારા મરચાં 2 ચમચીની જગ્યાએ તમે બનાવશો ને તો 4 ચમચી ખાવાનું મન થઈ જશે. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. જો વધારે રેસીપી પસંદ આવે તો બેલ આઇકનવાળું બટન છે એને જરૂરથી પ્રેસ કરજો. તો નેક્સ્ટ રેસીપી આવી જ એક સરસ નવી આપણે કોઈ શિયાળાની છે અથવા મરચાંની છે, કોઈ પણ આપણે રેસીપી તૈયાર કરીશું. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. અને હા, તમે એક વસ્તુનું યાદ રાખજો કે કમેન્ટ બોક્સમાં તમે જરૂરથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી લખવાનું ના ભૂલતા.